કાંકરેજ તાલુકાના થરામા થરા નગરદેવી શ્રી બહુચર માતાજીના મંદિરે ધ્વજારોહણ તેમજ માતાજીનો યજ્ઞ યોજાયો. ભારતીય સંસ્કૃતિમાં માનવ મૂલ્યોને ઉજાગર કરતી પ્રણાલી જીવદયા, જીવો અને જીવાદોની ભાવના સાથે આરોગ્ય, મનોરંજન, કોમી એકતાના ગુણો અને સંસ્કારોનો સંચાર કરે છે. મૃતાત્માને તર્પણ વિધિના શ્રાદ્ધ પર્ણ પૂર્વ થતાં જ મા શક્તિનો પર્વ નવલા નોરતાનો પ્રારંભ થાય છે. નવરાત્રિ એટલે શક્તિ, ભક્તિ, આરાધનાનો પર્વ. આજે કેટલાય ગામડાઓમાં પ્રાચીન પરંપરા મુજબ ગરબી, ગરબા અને ભવાઈ વેશ થકી મા શક્તિના ગુણગાન ગવાય છે, ત્યારે નવરચિત ઓગડ તાલુકાના મુખ્ય મથક થરાનગરમાં જૂના ગામતળમાં બિરાજમાન અતિ પ્રાચીન નગરદેવી રાજ રાજેશ્વરી શ્રી બહુચર માતાજીના મંદિરે આજરોજ સંવંત બે હજાર એક્યાસીના આસો સુદ આઠમને મંગળવાર તારીખ ત્રીસ નવ બે હજાર પચીસના રોજ સવારે આઠ પંદરથી થરા સ્ટેટ માજી રાજવી વાઘેલા કરણસિંહ સુરેન્દ્રસિંહ રવિરાજસિંહજી હેતકરણસિંહજી લાલભા વાઘેલાના યજમાન પદે યજ્ઞના આચાર્ય રાઘવેન્દ્ર કે જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે બપોરે બે કલાક સુધી નગરદેવી શ્રી બહુચર માતાજીનો યજ્ઞ યોજાયો હતો. બપોરે બે પંદર કલાકે નાળિયેર હોમી થરા સ્ટેટ માજી રાજવી પરિવાર દ્વારા આરતી ઉતારી શાસ્ત્રી રાઘવેન્દ્ર જોશી, પૂજારી સોમ ભારતી ગોસ્વામીને ભેટ પૂજા કરેલ. આ પ્રસંગે થરા સ્ટેટ માજી રાજી પરિવાર દ્વારા બપોરે પાર ઓગણચાલીસ કલાકે માતાજીને ધ્વજારોહણ કરવામાં આવી. નવરાત્રિના નવે નવ દિવસ ચંદ્રેશ સોની, ભૂપેન્દ્રભાઈ સોની, ગૌરવ સોની, હર્ષદ સોની, ભાણો ચારે મિત્રોના વરદ હસ્તે માતાજીની આગી પૂરવામાં આવેલ. રાજી પરિવાર સહિત શ્રીમાઈ મંડળના પ્રમુખ રાજુભાઈ સોની, ચમનભાઈ સોની, જોઈતાભાઈ પ્રજાપતિ, લક્ષ્મણભાઈ પ્રજાપતિ, રમેશભાઈ દરજી, આર કે અલ્પેશભાઈ પ્રજાપતિ, જયંતિભાઈ નાયક ખજુમલ સહિત વિશાળ સંખ્યામાં ભાવિ ભક્તો હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.